હું પેલા ભગત ના પાહણ જઈને આવું.
ના કાકા, મારે આપવું છે તારે.
ના, તારા નહીં આપવું, રવા દે.
મને એકલાને બીક લાગે. ના કાકા.
ના ના, તું રવા દે.
ના કાકા, હું આપવાનો તારા
હા લે, અડજે તાન જઈને આવીએ. ભગત ના આજ પાવાગઢ જવાનું ગોઠવ્યું છે તે વળી.
તો કાકા, મને લઈ જવું પડશે પાછું.
જઈ આવીએ, તૈયાર થાક ના. હા, તને ના લઈ જવું.
ના કાકા, મને લઈ જવું પડશે.
હાર હેડ, કશો વાંધો નહીં. ભગત ક્યાં લઈ ગયો? તાર અંગાત લઈ જજો હો. જો મારે ખર્ચો કરવો છે.
હા, કાકા. કશો વાંધો નહીં કાકા, અંગાતે થઈ ગયું.
હા. લેર છોકરા, આઈ ગયું છે.
લેવા કાકા.
હા, જો ભગત બેઠા. ભગત.
હા, આવો.
જો આયા અમે તો.
હા વાલજી, અને આ છોકરાનું કા લીધો શિયાળાનો?
અત્યારે હંગાત થઈ ગયો છે.
પણ ઠરી જશે.
પણ તમારે મને સોના વાત કરી હોત તો સારું હતું કે આ તો અત્યારે હંગાત થઈ ગયો. કાકા મુએ આવું, કાકા મુએ આવું, તો હું કહે
પણ વાલજી, છોકરો ઠરી જાય, શરદી થઈ જાય. અત્યારે શિયાળો ચાલે છે અને ઉપર તો ધુવા પડે છે.
આમ તમે કહેજો, તમારે કીધું મોન જ વળી.
છોકરા, તારા નહીં આપવું, રવા દે.
ના ભગતભા, હું તો આપવાનો જ.
ના, તું ઠરી ગયે, ધુવા પડે છે.
ના ભગતભા, હું આપવાનો જ.
જો મોને છે એટલે લઈને આવ્યો.
તમે હંતાઈને આપવું હતું કે તાને?
પણ એ જેટલો હંતોણો પણ શેડી શેડી છો.
ના ભગતભા, હું ગમે તે તાણ હું આપવાનો મારા કાકા અંગાથી.
હા રેડ, હવે આવ્યો છે તો તાણે લઈ જઈએ. હલો.
હા,
તો હું ઠેલો ભરીને આવું તાણે.
હલો. હા, લેતા આવો, ઠેલો ભરીને લેતા આવો, હલો.
જા, જલ્દી આવજો હો.
હા, પણ વાલજી, હજી આપ ફૂલોજી, મફુ કાકો ન, સગન મગન ને પછી હજી આવો એટલે જઈએ હો. ગાડી બોલાવી.
કીધું નતું તમે?
કીધું છે, આમાં આવી જાવ બધા શોખમાં.
હા તો હળો તાણ શોખમાં જવું.
હા, પણ ગાડી બોલાવી છે, ગાડી આવે ને એટલે જઈએ આપણે બે શોખમાં ને એટલી ઘડી બધા આવી જશે.
એ હાર હળો તાણ.
બે હો, થોડી વાર હળો, પછી જઈએ છીએ હો.
લ્યો.
હા, બે હો.
એ આ બેઠા.
હા, બોલો, બીજું બધું શાંતિ છે કે?
હા, બીજું બધું શાંતિ.
હા, આપણા માતાજીના દર્શન કરી આવશું, પછી સુખ શાંતિ આવશું.
આવશું.
બરાબર.
બરાબર.
કોઈ વાંધો નહીં.
કોઈ વાંધો નહીં.
કોઈ ચિંતા જેવું નહીં ઘેર? ઢોરો બોરવાનો?
ના ના, કોઈ ચિંતા જેવું નહીં.
ઢોર બોર કમ્પ્લીટ?
બધું.
મગન, આ ભગતભાઈ પરવા જબર ગોઠવે ના કોઈ? આ પાવાગઢ જવાનું જોજે.
કાળુ.
હા કાકા.
આજ તો ભગત ના અંગાજે આપડે પ્રવાસમાં જવાનું છે ને.
ઓવા.
તે બે જણા પ્રવાસ જઈએ.
હા, અને બીજું કોઈ આવવાનું છે?
અરે વકન સગન આવવાનો હતો, શિખર શું જો?
કેટલા રહ્યા તા ને રહ્યા કે મોડું લ્યા કરો છો કે?
અરે સગન, કેટલા છે?
હા, હું આયો.
લે કે બેસી જા કે ગાડીમાં.
અને આ હું લઈને આવ્યો તું?
અલે આ તો મારી ગાડી છે.
આ ગાડી, તું ગાડી લઈને આવ્યો છું આવી?
આ તો મારી લાડવાઈ ગાડી છે, તું બેસી જા.
લોબન જવાનું ના શું લઈને આવ્યો તું?
અલે બેસી જા ને તું અત્યારે.
અને શું બેહું? આ શું બેહું? આ માગા નહીં, આ તમારા
પાછળ, માર પાછળ.
કાળુ, તું થોડો સીટ ઉપર આવતો.
ઓહો, માગ વગર?
હા, બેસજો કે જલ્દી મોડું કરે આગળ.
હા, ઉભો રે, શ્યામમાં ધોતું ના મરાઈ
એ ઊંધો છે બેહી છે.
આ બાજુ બેહો, આ બાજુ.
ભૂલી ગયો.
બેસાય નહીં આવડતું, શકનબાન લાગે છે.
આ હું આમાં કદી બેહ્યો નહીં એટલે.
બેઠો.
ઓહો, જવા દે.
પાળ નહીં.
નહીં પાડો, આ તો જૂનો ડ્રાઈવર છું અમે તું.
આ મગન તારો તો ભરોસો નહીં. મગન, આ ભગતભાઈ પરવા જબર ગોઠવે ના કોઈ. આ પાવાગઢ જવાનું જોજે.
ઓહો. લે આઈ ગયું, ઉતરે.
ઓ
અલે કાળું જોત ખરો સગન.
અરે સગનભા પડી ગયા. આ સગનભા પડી ગયા. અરે હું ઉતરી ગયા હવે એટલે.
છોકરો છે કે હું છે?
આ મને પાળ્યો. હું કહું ઉતરી ગયા હવે એટલે પાછું ઉતર્યો હું યાર.
આ તું
તાન તમે બેહી ગયા હતા તમે તાન મને ખબર.
હું ઉતરી
જોવું પડે તારા પાછળ.
લે બસ હવે પતી ગયું.
મામા લઈને આયા છો ને અંગાત.
અરે ભગત કેટલા રે છગન ની?
હા
હા, આવું શગન ને તો
અલે કેટલા રે ભગત પેલા છગન ની?
હવે આવતા હોય શગન ને ફૂલજી ને બધા આવતા હોય હો, મગન ને બધા.
પણ કેટલા વાગ્યા જોવો જ ખરા.
આયા આયા, હા આયા જો આવો.
હા, આ છગન,
હા,
ઓવા.
આ મગન, કેટલું મોડું કર્યું તમે તો.
અને મગન આ છોકરું કા લાયા છો?
એ તો હંગાત લાયા છીએ.
અરે હંગાત થઈ ગયો યાર ભગત.
પણ આ શિયાળો છે, ઠંડી પડે તો ખબર નહીં.
આ ટોપી પહેરીને આવ્યો છું, નહીં ઠરી દઉં,
પણ આ ટોપી પહેરી છે પણ ઠરી છે, છોકરા ઉપર ધોવા પડે છે, તને ખબર નહીં.
નહીં ઠરી દઉં, નહીં ઠરી દઉં કાકા, ઠરી દઉં કમે.
ના ઠરી જાય.
પણ તમે છોકરાનું કા લાય, શરદી થઈ જાય મગન.
આ તો હંગાત થઈ ગયો ભગત, શું કરા કયો?
કાકા તમે જ કહેતા હતા કે ભગતબા મફત લઈ જવાના છે.
લઈ લે ને મગલા ઘાસ હેડ ને હળો લઈ લે ને. હવે બીજા આવું છે હજી બેહો.
લે ભગત, કેટલી વાર છે હેડવાની?
હજી પેલા ફૂલજી અને પેલા આવું છે બધા એટલે હેડ દે બરાબર બેહો.
હા તો આવું જલ્દી બોલાવો, હળો હેડે પર મોડું થઈ જશે.
ના ના, હવે તૈયારી જ છે, હવે હેડ દે હળો.
હા લ્યો હળો તાણ.
કાકા પાપડી બાપડી મંગાવો કે હાલ ખાતા જઈએ.
હો હમણાં હેડ દે હાલ જ. પેલા 5 મિનિટ રાહ જોઈએ આ બાજુ.
કેમ ના ખવાય?
હાલ કશું ના ખવાય, રસ્તામાં જઈને ખાવું આપડે.
રસ્તામાં જઈને આપણે બે જણા ખાવું ને કોઈ કશો વાંધો નહીં તાર.
હા
જીવન વાલજીનો ફોન આવ્યો તો આપણે તે જવું પડશે.
એટલે શેમ ફોન આવ્યો તો?
એટલે આપણે માતાજી જવાનું છે, બરાબર?
માતાજી જવાનું છે એમ?
પાવાગઢ બાદ આપણે.
પાવાગઢ જવાનું છે એમ?
એટલે વાલજીને બધા ખાજા ભેળા થઈ જાય બધા, એટલે આપણે એક બોલાય એટલે આપણે જવું તો પડે.
હા હા, જવું પડે.
એટલે જઈએ આપણે ત્યાં, બરાબર?
હા,
હા
સાહેબ ફોન કરે તમે આવી ગયા.
આઈ ગયા ને.
આવો આવો આવો.
આ ભગત ને લઈ જોઈ છે આપણો.
હવે
વારે પકડ લઈ જાય છે.
ઓહો
ઓવે હવે આપણે ગાડી આવી જઈ છે, આપણે બધા આવી ગયા,
તો તમે જલ્દી કરો કે યાર,
હવ
લ્યો હળો કે આ તમારી જ રાહ જોઈ રહ્યા તા.
તો નીકળી જઈએ. હાડો તાણે
બધા
લ્યો હળો
અમે બે જ પાછળ હતા.
આવી ગયા છો કા?
ભગત, ગાડી ચોકડ છે.
હા, ગાડી ચોકમાં છે આપડે.
લ્યો હળો તાણ.
હા, બધા આવી ગયા ને, બધા આવી ગયા,
બધા આવી જા.
સગન નહીં દેખાતો છે.
અલ્યા બોલાવો બોલાવો બોલાવો, હાડો જલ્દી.
કાળો ટોકો પાડજે સગન ને.
બોલાવો હળો, જેટલો રહ્યો.
હા.
આય આયો ભગત છગન.
આવી ગયા બધા.
હવ
બોલો મહાકાળી માત કી જય.
માત કી જય.
હળો દાન
હળો
કાકા હેડો તો છે.
અને મગન જોતો નહીં કેવું હેડીએ છીએ.
ઉતાવળું હેડો યાર, જલ્દી પહોંચીએ આપડો.
મારી કાકાની સોગંદ, આ બધા મારા ભાઈઓ સેવા તૈયાર થઈને દર્શન કરવા હેડ્યા છીએ.
વાહ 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 તો કયો.
કાકા, હું આવી ગયો.
જો ભગત આઈ ગયો ને.
આ આયો આયો ખરો.
અને ઓને આ ઠગને છે પકડી લાયો.
મારો ભાઈબંધ ગમે તે કાકા.
પણ આ તને ખબર તો છે કે આ ઠગ છે ભોણો.
પણ કાકા, મારો ભાઈબંધ હતો એટલે લઈને આવ્યો.
મારી માની છોકરા આ ઠગી જવાનું. તું લઈને આવ્યો તો હું ભગત ના પાડતો તો કોને નહીં લેવો, તોય આ ઠગને પકડી લાયો છે.
ચોકા નહીં ઠગવા દઉં, મારો ભાઈબંધ છે.
લ્યો.
વાલજી હવે નહીં ઠગર્યો. હળો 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 બધા હળો હળો.
લ્યો, હળો તાન.
આપ પાવાગઢ આવી ગયા છીએ. હવે દર્શન કરવા માટે નીકળીએ, ઉપર જઈએ, બરાબર? એસટી ઉપર છે.
ભગત, મારી વાત સાંભળો.
હા હા
ડ્રાઈવર છે ને ડ્રાઈવર, એને એક રૂપિયો આલવો નહીં, ઘેર બકર લઈ જઈએ.
હા.
લાયો છે આપણો ને અમે તો.
હવે તો આપણે ઓલરેડી ગેસ બેસ પૂરાઈને આવી જાય છીએ.
હવ
હવે ઘેર જતા રહીએ, પછી આપણો કહેવાનો તું કોણ ભાઈ, અમે નહીં ઓળખતા.
અમે ઓળખતા જ નહીં.
હા હળો તાન. હળો. એસટી ફૂલ થઈ જાય છે. આપણે એસટી બીજી કરી. હાલો હળો બધા.
લડો.
આ ખાલી ચાલો હળો ઓમો.
હા, એ નહીં ભગત ખાલી ના, આ એ ફૂલ છે.
અરે આપણે બધા એસટી માં બેસી જાય છીએ.
હા, બે ગયા.
હવે દર્શન કરવા નીકળીએ છીએ, બરાબર? વાલજી
હા.
બેહો હો. પૈસા પૈસા ના હોય તો ચિંતા ના કરવાની હો.
હા હા
હા
ભગત છે ને,
ભગત છે એટલે વાંધો નહીં.
ભગત છે એટલે વાંધો નહીં અમારે તો. હું કેવું?
ઓહો કાકા.
હા
આવી જાય છીએ પાવાગઢમાં. હવે પગથિયા ઉપર ચડી અને માતાજીના દર્શન કરીએ, બરાબર?
હા હા, બરાબર.
એટલે તમારા આ ઠરતો જ નહીં કે?
ખર્ચો જ નહીં, પણ તમે જો ખાવું ખાવું જ કરે છે.
હું ખાવું છે? હજી તો વાલ વાલ થી ખાવાની જ વાત કરે છે.
તમે કયો ને કોક કયો, ખાવું ખાવું કરે છે, કોક કયો.
હજી તો હાથમાં નહીં આવે ખાવાનું. વહેલા વહેલા
ઈ ખર
ખાઈ ના આવવું પડે ઘેરથી.
કાકા, શું જો મારા ઉપર રહેવાનું છે.
ફેલ કરવા માંડ્યો.
તમે બે આવે કે મને મારા કાકો ના બે આવે.
અલ્યા વાલજી, હું તમને કહેતો હતો કે છોકરો રિહા હે.
ફેલ કેટલા કરે, પણ તમે લાયા તો દોરજ નો.
આ
હું કરો તમે કયો?
હવે શું કરીએ? બેહારો હોય તો બેહારીએ.
તમે હું નતો કહેતો કે નહીં લેવો, તમે દોરજ નો લેવરાયો.
આવતા બેહારું હેડ તન હો.
ના, મારા કાકા બેહવું જ પડશે.
ના ના, આવતા બેહારું તું.
ના, મારે બેહવું જ પડશે.
આવતા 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 હેડ.
ના ના, મારે બેહવું.
હું લેવા આયા હો?
આવતા બેહારું. હા હળો હળો.
હવે
અરે ભગત, ગધા બધા લઈ લ્યો.
હા રજા લઈએ આપો આગળથી.
પછી આપણે તો શેઠ પહોંચ્યા.
ઉપર પોકે એટલા લઈએ દાદા.
ઉપર એટલે કેટલા ઉપર?
અલ્યા મગન,
મોતી લઈએ આવીએ.
આપો આ ધજા મોટી લેવાની છે.
મોતી લઈએ.
ભગતભાઈ, આપણા આગળ જઈએ હળો.
હજી તો વાર તો હજી ઘણું હેઠી જ થોડું.
અને વાલજી, તમારો છોકરો બોકરો હોય ના વાર રાખજો.
એ તો રિહાય છે, તમને ખબર નહીં ભગત.
અને સગન મગન તમાર.
અલે કાળુ.
હા રહ્યો.
ઓવટ નાઈ ગયો.
હા.
ઓવે શેણી શેણી આવતી પાછો.
હા, શેણે શેણે છું. જોજે પાછા પડો ના હો. અને સરપંચ પેલા પીવો છે?
કાકા, કાકા, હું પાણી પીવું પડશે, મારા જેમ તર લાગી તો ના હેડા નહીં કાકા, પાણી પીવું પડશે.
ઉપર જઈને પીએ છીએ. અરે ઉપર જઈને પીએ છીએ, કહું છું કાળુ.
ના ના, મારા હાલ પીવું પડશે. તો ના લાગવા ના કાળો ને. મારે પાણી પીવું પડે પણ કાકા.
તો છોકરો લાવશો ને હંગાતી. હવે પૈસા પાણી લઈ લ્યો.
પૈ દો પાણી અમને.
લઈ લો હાલો. હા, હું આલું જ પૈસા.
મારે પીવું પડશે કાકા.
હા, લઈ લ્યો.
લ્યો. અવાજ છેક ઉપર સુધી બોલતા નહીં.
હારું.
હા, મારું GJ2 હા.